લે આવો આવો માધાભાઈ, સીતારામ. બોલો બોલો.
બાપા સીતારામ. બે દી થયા નોતરું આવ્યું છે.
હા વાલા, ક્યાં?
હત્તાધાર જવાનું છે.
હા, એ તો મારું વાળું ભૂલાઈ ગયું વાળું. હાવ તો આપણે એ કામ કરીએ, આજને આજ નીકળીએ.
હા. ભલે બાપા.
પદુભાઈને માવલાને હંધાઈને કરો તૈયાર.
ભલે બાપા.
અને આપણે કરીએ પરિયાણ.
હાજી બાપા. હા.
હા,
જય ગીગ્યો બજરંગદાસજી.
સમજી બાપુ, મારી ઈચ્છા બધાને હરિહર કરાવવાની છે.
હા બાપા. ભલે બાપા, પ્રેમથી કરાવો.
હા વાલા.
બાપા, આપણે પૈસા લઈ આવવાનું તો ભૂલી ગયા.
અરે મોજ કરો વાલા, નકામી ફિકર હું કામ કરો છો? આ લ્યો અને એ આ લ્યો, એ આ લ્યો, જોઈ લ્યો. બીજા કેટલા જોઈએ?
બસ બાપા.
હાલો બાપુ, હાલો હાલો હાલો, મોજું કરાવી.
હાલો. હાલો બાપુ, હાલો.